બોલાવે રાજમાતા આવજો રે. એ આવજો રાજને દરબાર, પરધાન બોલાવે રાજમાતા આવજો રે. એ રાજમાં પૈડા તમારા કામ, પરધાન બોલાવે રાજમાતા આવજો રે.
યાદે પરધાન બોલાવે માતા આવ્યા રે. આવ્યા વીરા રાજાને રે દરબાર, પરધાન બોલાવે માતા આવ્યા રે. રાજમાં સુરે પૈડા વીરખા પરધાન બોલાવે મીનળબા આવ્યા રે. કહો માધવ, કોઈ દિવસનો સમય ન હોય, પ્રભાતનો પોર થવા માંડ્યો છે. દાદા સૂરજની કિરણો આજ પોકરણગઢ નગરીની અંદર થપાવવા માંડી છે. તો આવા દરબાર ગઢની અંદર મીનળબાને યાદ કરવાના કારણ શું હોય બાંધવ, શું હોય?
અરે રાજમાતા, કામ અમારે નહીં, અમારા વાળને પડ્યા છે.
ઘણો સારો વીરા, તમને જાજે ખમાય બાંધવ, તમને જાજે ખમાય. હે આજે સતી રે આવીને રાયના ચરણે નામે, વાંદનો કરે વારંવાર રાણી રે આવીને રાયના શરણે નામે.
જય હો રાણી.
આજે રાણીને જોઈને રાજવી અવાડું ભરા. નેણલે આસોડાની તન ધારા રાણીને જોઈને રાજવી અવાડું ભરા. આજે રાણીના બોલાવ્યા રાજવી બોલાતા નથી. આવા માર સુરે થયા અપરાધ રાણીના બોલાવ્યા રાજવી બોલાતા નથી. આજે મુખના બોલા રાજવી સીધોને લીધા.
નહીં સતી, આવું ના બોલીએ રાણી.
આટલા કીધા કડવા પણ વેણા મુખના બોલા રાજવી સીધાને લીધા. આજે નવરે બોલો તો રાજવી દીવાડો રે દા.
ના સતી.
પલમાં જાય અમારા તન પ્રાણ નવરે બોલો તો રાજવી દીવાડો રે દા. આજે તમે રે ક્યાં તારે નાથ માર નગરની મોજા.
જાણો છું સતી.
આટલા તું બાઈ વારે કોણ દેલા નગર ની વાટે નાથ કોણે અપમાન કર્યા?
યા જે રાજન એક હુને રાણી સાંભળો ને.
યાદે રાજવી કહે ને રાણી આવડે રે.
કરો મારા હસા દલડાની વાત રાજન કહું ને રાણી સાંભળો ને.
હરખે કરો દલડા કેરી વાત રાજાવી કાયને રાણી આવડે રે.
યા જે વાવણીએ જાતા રે ખેડૂત સામારે મેળા.
યાદે વાવણીએ જાતા રે ખેડૂત સામારે મળા.
સુકાન લોલે રાણી માર કોઈ આણલીએ જાતા રે રમારે પાછા રે વેડા.
શોકાન માટે રે જણાયા તે પાજા તારાયકા પાછા રે વડા.
યા જે આપણી રયત રાણી મેણલિયા બોલે.
યાદે પોખરણગઢ નીરયાત રાજવી મેળાલિયા બોલે.
બેડો મારય ભાગ્યનો અવતાર આપણી રયત રાણી મેણલિયા બોલે.
વિધાતાએ એવા લખા મારા લેખ લેખના લલાટે મેઘ કોઈ મારા તું નાથી.
યા જે ખાવો રે એવો રે રાણી ગમતું નથી.
યાદે અનાના ભંડાર આપણે અઢળક ભરા.
નથી ગમતા યાવા રૂડા મન રાજ ખાવો રે એવો રે રાણી ગમતું નથી.
કરો સ્વામી રહ્યા તો માં તમે દાન યનાના ભંડાર આપણે અઢળક લાડક ભૈરા.
યાદે જીવવા કરતા રે મરવો વાલો રે લાગે.
યાદે જીવવા કરતા રે મારવો પ્યારો પ્યારો લાગે.
ભૈડો મારો વાજીયાનો અવતાર જીવવા કરતા રે મરવો વાલો રે લાગે.
મુઆજ ભાગ્યો રે અવતાર જીવવા કરતા રે મારવો વાલો વાલો લાગે. હા રાજા, આપ કહો છો કે વામણ જતા ખેડૂત પાછા ફેરા છે.
હા સતી,
એટલું જ નહીં સ્વામી, દાણા તેડવા જતા રબારીઓ પણ વટે માર્ગેથી આપની રથ સવારી જોઈને પાછા વળી જાય છે. આજ આપણી પોકરણગઢની પ્રજા આજ આપણું ધન ખાય જ આપણને ડગલે ને પગલે મેણા બોલે છે.
જાણો છો સતી,
રાજન, આપણે કોઈ દિવસ આપણી રયતને દુખી કરી નથી. રયતના દુખે હંમેશા આપણે દુખી થયા છીએ. આપણા દલડા વલોવાયા છે, આપણા મનડા વલોવાયા છે. છતાં પણ આજ આપણી પ્રજા આપણા મુખ જવા પણ રાજી ન હોય. પઠાઈકનાથ, પોકરણ ગઢની રયત પણ એક આપણું સંતાન છે. કદાચ જો રયતથી ભૂલ થઈ જાય ને તો આપ તો પોકરણગઢના મહારાજ છો, એક રાજવી છો, એક રાજપૂત છો. રયતને ભૂલને માફ કરવીને એક રાજાનો ધર્મ હોય છે રાજન.
જાણો છો સતી.
એટલે જ કહેવતની અંદર કહેવાય છે ને કે છોરું કછોરું થાય પણ માવતર કમાવતર કદી થાય નહીં નાથ. અને રાજન, રહી વાત વાંજ્યા પણની, તો રાજન કોણ કહે છે કે પોકરણ ગઢના રાજવી અજમલ વાંજ્યા છે, પોકરણ ગઢની પટરાણી માતા મીનળબાઈ પણ વાંજ્યા છે.
હા રાણી,
ના સ્વામી, કદાચ આપણી આ ભોરડી રયતને ખ્યાલ નહીં હોય, આપણી રયત જાણતી નહીં હોય કે દાદા સૂરજના તેજને પણ ઝાખા કરે એવી જગદંબા સમાન ત્રણ ત્રણ બાળાઈઓ આજ આંગણાની અંદર રમે છે.
જાણો છો સતી.
રાજકુમાર સમાન ત્રણ ત્રણ બાળાઈઓ આંગણાની અંદર રમે છે. નાથ, બેન લાશા લક્ષ્મી અને મારી લાડકવાઈ દીકરી કહેવાય કે સગુણા, ત્રણ ત્રણ દીકરીઓ આંગણાની અંદર રમવા હોવા છતાં આપણું પોકરણગઢનું રજવાડું વાંજ્યું હાયલું જાય છે. તો આમાં મને કોઈ સમજણ પડતી નથી. તો મારા મંડળાના ઉકેલ કરો રાજન, મારા દલડાના ઉકેલ કરો. આજ આપણો વાંજ્યો ઉતાર કેવી રીતે પડ્યો કહેવાય સ્વામી, કેવી રીતે પડ્યો કહેવાય?
હા રાણી, વાત તમારી હું સત્ય માનું. આપ તો જાણો છો કે દીકરી લાસા, દીકરી લક્ષ્મી, દીકરી સગુણા, ત્રણેય દીકરી તો મારો આંખનું એક રતન કહેવાય. પણ સત્ય વાત જો જાણવા માંગતા હોય ને તો કાન ખોલીને સાંભળો રાણી,
કહો રાજન.
કે જ્યારે દીકરી જન્મે ત્યારે એક પારકી લખાઈને આવે છે સતી.
દીકરી કદાચ સોળ વર્ષની હોય, દીકરી કદાચ અઢાર વર્ષની હોય, પણ દીકરી જ્યારે ઉંમર લાયક થઈ જાય ત્યારે પોત પોતાના સાસરી આપણે વડાવવા પડે રાણી. એટલું જ નહીં, પણ આજ વાવણી જતા ખેડૂત ભાઈ આજ મને સામા મળે, આણના તેડવા જતા રબારી આજ પાછા ફરે. આપણી રહીએ ધન ખાઈ ડગલે પગલે આજ મને મેણા બોલે છે સતી. એટલું જ નહીં, જો કદાચ દીકરીને આપણે આજે પરણાવશું તો કાલે પોતે પોતાના સાસરે સાયલી જાય રાણી.
હા સ્વામી,
પણ મારા ગયા પછી જો કદાચ ભગવાને મને આજ લીલો લંગડો ભેરો બોબડો જો મને એકાદો કોર આપ્યો હોત ને, તો મારા ગયા પછી આ પોકરણગઢના રાજ સંભાળે, આ ગાદીનો વારસદાર બને. નકર એક દિવસ આ પોકરણગઢને મણ મણના તાળા દેવામાં આવે રાણી. એટલા માટે માટે શબ્દ મારાથી સહન થતા નથી. જો તમારી રજા હોય, જો તમે મને યાજ્ઞા આપતા હોય ને, તો કાશી વિશ્વનાથના શરણે જઈ ભોળિયા નાથનું તપ ધરી દીકરાનું વરદાન માગી વેલાસર પાછો આવું રાણી. પાછો પધારો સતી.
હા રાજન, આપની કેવી વાત પણ રાણી સત્ય માને છે કે કદાચ જો રજવાડાની અંદર મારા ખોળાની અંદર એક રાજકુમાર રમતા હોત તો પોકરણ ગાદીના વારસદાર બને, નહીતર એક દિવસના સમયની અંદર આપણા પોકરણગઢના રજવાડાને પણ પડી ભાંગવાનો સમય આવે, અંધારાની માલિપા ઢકાઈ જવાનો પણ સમય આવે.
હા રાણી,
પણ નાથ, આ તો હવ વિધિના લખેલા લેખ છે, લેખની માથે મેકમારણ આપણે કોણ ભાગ્યમાં હોય હવને ભોગવવું પડે છે. રાજન, કોળહરની માલિપા એક થી એક હવાઈ અશ્વ બાંધ્યા છે, હીરા મોતી માણેક ઝવેરાત, કોઈ પણ જાતની કચાશ આપણા પોકરણગઢના રજવાડાની અંદર છે નહીં. પણ રાજન, આજ દેવળિયાની અંદર આપણા મઢ મંડીની અંદર બેઠી માત હિંગળાજને એટલી અરજુ કરું છું
કહો સતી.
કે માત, આમ કાળા માથાના માનવીઓ તો દુબળા છીએ, પણ આજ અમારા દેવળિયાની અંદર અમારા મઠ મંદિરની અંદર બેઠી માત હિંગળાજ તું પણ દુબળી છો કે આજ મારા ખોળાની અંદર એક રાજકુમાર મૂક્યા નથી, મારા પોકરણગઢના ગાદીનો વારસદાર મને આપ્યો નથી. પઠાઈક નાથ, તમારા અને અમારા લેખની અંદર હોય નહીં હવને આપણે ભોગવવું પડે નાથ. આજ આપણો વાંચ્યો ઉતાર આપણે આ ભવની અંદર બેડો પાર ઉતરીએ નાથ. અને આવી જ રીતે જો તમે કાશીનાથના શરણે જવાની ઈચ્છા માંગતા હોય ને તો જરૂરથી સીધા આવજો. પણ રાજન, કાલ હવારે આંગણામાં રમતી આપણી લાડકવાઈ સગુણા બેનબા રમતા આજ વિવાહને ઉંમર લાયક થયા છે.
તો રાજન, હું તમને આજ એટલું નિવેદન કરું છું કે લીલુડા તોરણ આંગણે બંધાવો, ઢોલ અને હરણાયો આપણા ભગવાનગઢના કાંગરે બગડાવો.
હા સતી,
કોઈ સરાવા રાજ જવો, કોઈ સરાવા રજવાડા જવો, બેન બાને લાયક સારાવા રાજકુમાર જોઈ બેન બાના હસ્ત મેળાપ કરીને આપ સુખથી વન સીધા આવજો. હું તમને હસતા મુખે છોડે શણગાર સજીને પોકરણ ગઢના હિમાળા સુધી વડાવશું રાજન, હિમાળા સુધી વડાવશું. આ મીનળબાઈ તમને કોલેને બોલે બંધાય છે રાજન, આજ કોલેને બોલે બંધાય છે.
હા રાણી, કઈ વાત તમારી હું સત્ય માનું છું. અત્યારે આપણી દીકરી સગુણા આ અઢાર અઢાર વર્ષના ઉંમરલાયક થઈ ગયા છે. દીકરી સગુણાને સાસરે વડાવું, ભલ ઘડીમાં લગ્ન લખાવું, પણ દીકરી સગુણાના લગ્ન લખાવતા પહેલા હું તમને એક ઠપકો આપું છું રાણી, કારણ કે તમે તો એક દીકરીના માં છો અને દીકરીની વેદના એની માં સમજી શકે, બીજું કોઈ સમજી ના શકે. એટલા માટે હું તમને કારભાર સોંપું છું કે જ્યારે મારી દીકરી સગુણા ચોરીના ચાર ફેરા ફરવા જ્યારે આ મંડપ નીચે આવે ને ત્યારે એમને એનો માણી જાયો વીરો યાદ ન આવે એની ખ્યાલ રાખજો રાણી, એમની કાળજી રાખજો સતી.
હા રાજન, બેનબા સગુણા જ્યારે ચોરીના ચાર ફેરા ફરવા આવશે ને ત્યારે એને જવતલનો અમનાર માડી જાય, વીરની ખામી નહીં આવે. અને હૈયા ઉપર પથ્થર ચડાવી બેનબા સગુણાને સાસરે વડાવવાની જવાબદારી મીનળબાઈની રહેશે. ત્યારબાદ તમને વન વડાવશું રાજન, વન વડાવશું. આ રાણી તમને આજ વચન આપે છે રાજન, વચન આપે છે.
ભલે સતી. અરે વીરા પ્રધાન, રાજમાંથી આપણા રાજગોરને બોલાવો.
કહો મહારાજા. હે આજે પરધાન બોલાવે ગોરદેવ આવજો રે. એ આવજો રાજને દરબાર, પરધાન બોલાવે ગોરદેવ આવજો રે.
આજે પરધાન બોલાવે ગોરદેવ આવ્યા રે. એ આવ્યા રાજને દરબાર, પરધાન બોલાવે ગોરદેવ આવ્યા રે.
અરે પ્રધાનજી, પણ અત્યારે રાજની અંદર બોલાવી અને આ ભૂદેવના શું કામ પડ્યા?
અરે ગુરુદેવ, કામ અમારે નહીં, મારા મહારાજને પડ્યા છે.
અરે મહારાજાને નમન છે મહારાજા, પણ અત્યારે રાજની અંદર બોલાવી અને આ ભૂદેવના શું કામ પડ્યા?
પધારો ભૂદેવ, તમારા શરણોમાં રાજા અજમલ તમને નમન કરે છે. રાત બારની અંદર બોલાવવાના કારણ તો એટલા છે કે અત્યારે મારી દીકરી સગુણા આજ અઢાર અઢાર વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે. એમના લીલુડા શ્રીફળ લઈ આપણે દેશ અને પરદેશ જવાનું છે.
હા મહારાજા, પણ ક્યાં જાવું અને ક્યાં ન જાવું એમનો મને શોખ કરી દેજો મહારાજા.
હા ભૂદેવ, વાતની તમને ખબર નહીં હોય માટે દેશ જાજો પરદેશ જાજો, પણ એક પિંગલગઢ નહીં જતા.
હા મહારાજા, આ પિંગલગઢ ન જવાના કોઈ કારણ તો હશે ને મહારાજા?
હા ભૂદેવ, આજ પિંગલગઢને જવાના કારણ કે પિંગલગઢના રાજા પણ યાર હારે આજ મારે વીસ વીસ વર્ષના વેર હાયલા આવે એટલું જ નહીં, તલવારની ધારે મારે બાવીસ બાવીસ વર્ષના બોલા છે. માટે દેશ જાજો પરદેશ જાજો, પણ એક પિંગલગઢ નહીં જતા.
હા મહારાજા, પણ કદાચ દીકરી સગુણાના ગમે રજવાડાની અંદર અને ગમે રાજની અંદર લીલુડા શ્રીફળ સ્વીકારીને આવું તો તમારે પણ માન્ય રાખવું જોઈએ મહારાજા.
હા ભૂદેવ, પિંગલગઢ સિવાય કોઈ રાજ કોઈ રજવાડો મને મંજૂર છે.
આવા રાખે માંગે માંગે ગુરુદેવ હાલિયા રે. એ જાવા દેશને પરદેશ રે આરકે આવા રાખે ઉમંગે ગુરુદેવ હાલિયા રે.